અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના લુંઘીયા ગામના ખેડૂતો અતિવૃષ્ટિ સહાય પેકેજમાં થયેલા અન્યાય સામે રોષે ભરાયા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ડીલર ક્રોપ સર્વે યાદીમાં સાચા પાકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને સર્વે નંબર 140 સહિતના અનેક નંબરોને યાદીમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. તેમને એક હેક્ટર પ્રમાણે રૂપિયા 20,000 સહાય મળવી જોઈએ, જ્યારે માત્ર રૂપિયા 11,000 આપવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આ મુદ્દે રોષિત ખેડૂતો મામલતદાર કચેરીએ પહોંચી રજૂઆત કરીને યોગ્ય ન્યાયની માંગ કરી રહ્યા છે.
ગામના સરપંચ તરીકેની જવાબદારી નિભાવું છું ત્યારે ગત ઓક્ટોબર 2024નું કપાસનું કૃષિ રાહત પેકેજ જે આપવામાં ગત 28 તારીખે આવ્યું છે, તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ, અમારા વિસ્તારના ખેડૂતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે. તો એના માટે અમે ખેડૂતોને સાથે લઈ માન્ય શ્રી મામલતદાર મારફતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ. મુદ્દા નંબર 1, એસડીઆરએફની ગાઈડલાઇન મુજબ ખેડૂતોને એક હેક્ટરે 20,000 રૂપિયા મળવાપાત્ર છે, તેમની જગ્યાએ માત્ર 11,000નું પેકેજ આપી અને ખેડૂતો સાથે અન્યાય કર્યો છે. મુદ્દા નંબર 2, ઓક્ટોબર મહિનામાં ખેડૂતોને લણણી કરવાનો સમય હોય ત્યારે તમામ પાકોમાં નુકસાન હોય એની જગ્યાએ માત્ર કપાસને રાહત પેકેજ આપી એમાં પણ બીજા અન્ય પાકોના વાવેતર કરતા ખેડૂતોને સાથે અન્યાય કરવામાં આવ્યો છે. મુદ્દા નંબર 3, જે ડિજિટલ ક્રોપ સર્વેની યાદી જે તાલુકા મથકે અથવા જિલ્લા મથકેથી જે અમને ગ્રામ પંચાયતોને આપવામાં આવી છે તેમાં ખૂબ મોટી વિસંગતતાઓ છે. જે વિસ્તારોમાં પાકના વાવેતરો નથી થતા તેવા પાકોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સર્વે નંબર અને અન્ય બાબતોની ખૂબ મોટી ભૂલ ભરેલીથી યાદી આવતા અમારા જે લાભાર્થી ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. ત્રીજો મુદ્દો, ચોથો મુદ્દો એ છે કે આવી વિસંગતતા ભરેલી યાદી ભૂતકાળ આવતા ભવિષ્યકાળમાં ક્યારેય ન બને અને અન્ય વિસ્તારોમાં ખેડૂતોને અન્યાય ક્યારેય ન થાય એ અમારો મુખ્ય ઉદ્દેશ સાથે અમે મામલતદાર મારફતે સરકારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આખા ગામમાં અમારા ડિજિટલ ક્રોપ સર્વેની યાદીમાં 267 સર્વે નંબર જ આવ્યા છે અને 140 જેવા સર્વે નંબરના ખેડૂતો બાકાત રહી ગયા છે. એટલે આવો વિસંગતતા ભરેલી આખા પંથકમાં યાદીઓ આવી છે, પણ અમારા ગામમાં થોડી વધારે હાઇલાઇટના મુદ્દામાં છે એટલે મેં અમારા ગામ પૂરતું.